Radha Digital.
તમે શું પીશો, ચા, કોફી કંઈ?
નહીં નહીં, મારે ચા કોફી એવું કંઈ નથી પીવું. બસ આ તો રાજ અને મીરાઓ બહુ ફોર્સ કરતા હતા એટલે મેં વિચાર્યું કે એકવાર તમને મળી લઉં.
અત્યાર સુધી મળતા હતા, પણ આ વખતનું મળવાનું કંઈક અલગ છે, એટલે સમજ નથી પડતી કે તમને શું પૂછું ને તમારી સાથે શું વાત કરું.
તમારી વાત સાચી છે, મને પણ એ જ મૂંઝવણ હતી, કારણ કે અત્યાર સુધી મેં તમને ક્યારેય બી ખોટી નજરે નથી જોયા. અને આ તો જોગ સંજોગ એવા ઊભા થયા છે કે તમારા હસબન્ડ પણ દુનિયા છોડીને જતા રહ્યા છે અને મારી પત્ની પણ. જોકે મેં તો ધારી લીધું હતું કે મારે મારું આગળનું જીવન એકલા જ જીવવું છે.
મારું પણ એવું જ હતું. મારો પણ એ જ વિચાર હતો કે હું હવે પછીની જિંદગી મારા છોકરાઓ માટે સમર્પિત કરી નાખીશ. પણ આ મીરા અને સમાજના લોકો ક્યાંય જીવવા નથી દેતા, એટલે મજબૂરન તમારી સાથે મુલાકાત ગોઠવવી પડી.
સાચી વાત છે. મને મીરા અને રાજે ઘણો પ્રેશર કર્યો, ઘણો સમજાવ્યો. આ મોટા ભાઈએ મને દબાણ કર્યું એટલે મારે તમારી સાથે મુલાકાત કરવી પડી. અને મેં હવે વિચાર્યું છે કે કદાચ મારે ફરી આ જીવનની નવી શરૂઆત કરવી જોઈએ અને જો તમારો સાથ મળી જાય તો પછી શું તમે રાજી ખુશીથી મને તમારા પતિ તરીકે અપનાવી શકશો?
મારા હાથમાં કંઈ જ નથી, પણ હા, હું મારા છોકરાનું ફ્યુચરનું વિચારું છું. અને આજકાલના ભણેલા ગણેલા છીએ આપણે બંને, તો હવે એવું તો ન જ વિચારી શકું કે આખી જિંદગી એકલી નીકળી જશે. પણ એક મોકો આપણે આપણી પોતાની જિંદગીને પણ આપવો જોઈએ, એવું મારું માનવું છે.
ઠીક છે. ને તમારા સાસુ સસરા અહીંયા જ છે અત્યારે?
ના, મારા સસરા નથી, મારી સાસુ છે. અને મારી સાસુ પણ બેડ રેસ્ટ છે, એટલે એમને અત્યારે દવાખાને લઈ જવાના છે અને એમના પિયર જવાના છે પછી. અને રહી વાત મારા છોકરાની, તો એ હું આવીશ તો મારી સાથે જ આવશે.
મતલબ લગ્ન કરીને તમે આવશો તો પછી તમારી સાથે જ આવશે?
હા,
વાંધો નહીં, મારી પણ એક દીકરી છે.
ખ્યાલ છે મને.
ઠીક છે, તો
તમારી દીકરીને હું એક માનો પ્રેમ આપવાની કોશિશ કરીશ. કોશિશને હું એક મા બનવાની પણ કોશિશ કરીશ.
Thank you. તો હું
તો હું એવી આશા રાખીશ કે તમે પણ મારા દીકરાના બાપ બનો.
હા, ચોક્કસ. તો હું મારા ફેમિલીવાળાને બધાને આ સંબંધ માટે સહમતિ આપી દઉં છું.
ભલે તમને જે ઠીક લાગે.
હા,
ગોવિંદ, તારા લગ્ન હવે ધામધૂમથી પતી ગયા અને હું કેટલાય દિવસથી અહીંયા આવ્યો છું. તારા ભાભીની ગામડે એકલા છે છોકરાને બધા, તો હવે હું ગામડે જ આવું છું.
આ મોટા ભાઈ, એ બધું છોડો ને, તમે 2-4 દિવસ રોકાઈ જાઓ ને.
ગોવિંદ, હું ને તારા ભાભી ને બધા પાછા આવશું અહીંયા નિરાતે.
મોટા ભાઈ, રોકાઈ જાઓ ને.
અરે જવા દે ને, મોટા ભાઈને છે ને ભાભીના બાળકોની બહુ યાદ આવતી હશે, કેટલા દિવસ થયા. ઠીક છે, તમે જાઓ. આ ભાભી માટે ને બાળકો માટે છે ને કંઈ ગિફ્ટો મોકલજે, બરાબર?
હા, ભલે.
અને એમને કંઈ કીધું હતું મને ફોન પર ઘણું બધું, પણ મને યાદ નથી રહ્યું. તમે ફોન કરીને પૂછી લેજો.
હા ગોવિંદભાઈ, હું વાત કરી લઈશ.
મીરાએ વાત પણ કરી છે. અને શું કહેતા હતા કંઈક સાડીઓનું અને
અરે, એમણે કહ્યું છે કે પૈસા મોકલાવી આપશે. કામિનીબેન માટે અને નયન માટે કપડાં લેવાના છે.
મીરા, હવે હું તારી જેઠાણી થઈ છું તો તું મને ભાભી કહી શકે છે.
હા, આદત પાડીશ.
ગોવિંદ, હવે આ તારા દીકરા જેવો જ છે, એને દીકરાની જેમ સાચવજે.
અરે મોટા ભાઈ, એમાં તમારે કહેવાનું થોડું હોય, આ તમારા સંસ્કાર છે, તમારા સંસ્કારને હું થોડું લાજવા દઉં. તમે બિલકુલ ચિંતા નહીં કરો, એને એકદમ દીકરાની જેમ રાખીશ.
ભલે ભાઈ, તો હું રજા લઉં છું, હું જાઉં છું.
હા.
અરે પણ તમે 2 મિનિટ થોડી વાર આરામ કરો. આમણે જે કીધું છે ને કંઈ ગિફ્ટો વિફ્ટો લાવવાનું.
મોટા ભાઈ, કંઈ વાંધો નહીં, એમને તૈયાર તો થઈ જવા દો, ત્યાં હું બધું કરી આપીશ.
ઠીક છે, તમે તૈયાર થઈ જાઓ. હા, તૈયારી કરે છે.
ભલે, ચાલો.
હા.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય.
હા, ભાભી આવત તો કેટલી મજા આવત, પણ હવે
હા.
એ આવી ન શક્યા ને.
પણ ક્યાંથી આવે હવે? માલ ઢોર એટલા રાખી રાખીને બેઠા છે. આ દોવાનું ટાણું થાય, પછી એને મતલબ ઘાસ નીરવાનું ટાણું થાય, એટલે જેને માલ ઢોર હોય ને એ ના નીકળી શકે.
હા ઠીક છે, હવે હું મારા કામ માટે જાઉં છું, હું સાંજે આવીશ.
હા હા, કોઈ વાંધો નહીં. આ બધા માટે જમવાનું બનાવી નાખું હવે.
મારા માટે નહીં બનાવતા, હું થોડુંક સાંજે લેટ આવીશ, મારે એક મીટિંગ માટે જાઉં છું.
પણ ક્યાં જાઓ છો તમે?
અને ગોવિંદભાઈ, હવે તમે એકલા નથી હો કે તમે ગમે ત્યારે આવો એટલે ચાલે.
હા, હવે સમયસર જવું પડશે ને સમયસર પાછું પણ આવવું પડશે.
અરે પણ હું પહેલાં ક્યાં એકલો હતો, તમે બધા મારી સાથે જ હતા ને.
હા, અમે હતા અને હવે કોઈ બીજું એટલે.
હા, હું બધું સમજુ જ છું. ઠીક છે, ચાલો સાંજે મળીએ.
હા, તમે લોકો હવે જાઓ.
સ્ટડી કરો.
મમ્મી, આ ફેમિલીવાળા કેટલા સારા છે નહીં?
હમ. હા બેટા, બસ તને એક બાપનો પ્રેમ મળે, એક પરિવારનું સુખ મળે, એનાથી વિશેષ મારી કોઈ ઈચ્છા નથી.
આપણું કેટલું ધ્યાન રાખે છે.
જો બેટા, ચશ્મા કાઢ. અને હું તને આજે જ કહેવાની હતી કે તારા ચશ્માના નંબર જરાક ડેડી જોડે જઈને, તારા પપ્પા જોડે જઈને ચેક કરાવી દેજે.
સારું.
હમ.
મમ્મી,
અહીંયા તને ઊંઘ આવશે બેટા?
મને અહીંયા જ ઊંઘ આવશે.
એમ નહીં, આપણું ઘર બદલાઈ ગયું છે ને, તો તને અહીંયા ફાવશે તો ખરા ને?
થોડુંક થશે પણ ધીમે ધીમે ફાવી જશે.
ઓકે, હવે મારી વાત સાંભળ. આ બધા તને ખૂબ પ્રેમ કરે છે, તો બધાની સાથે શાંતિથી રહેજે.
બોલ.
હા
હા મમ્મી.
હા હા, બોલો, આવો બેસો.
હા, સૂતો નહીં હજી?
બસ હવે સૂઈ જ જશે.
ઠીક છે. ચા બાજુના એ બાજુનો રૂમ છે ને, એ તારો છે, ત્યાં સૂઈ જજે, ઠીક છે?
હા હા બેટા.
પપ્પા, મને મારા મમ્મી વગર ઊંઘ ના આવે.
બેટા, હવે તારી માએ છે ને લગ્ન કરી લીધા છે, એટલે મમ્મી વગર તારે ઊંઘવાની આદત પાડવી પડશે.
મને રાતના છે ને બહુ ભૂતના સપના આવે છે. મમ્મી, હું તને છોડીને નહીં જાઉં, હું અહીંયા જ સૂઈશ.
ઠીક છે, હવે સુઈ જા, વાંધો નહીં, સુઈ જા.
હા બેટા, એક મિનિટ સુઈ જા.
મમ્મી, લોરી ગાઓ ને.
હા, ગાઉં છું.
આ વાંધો નહીં, આજે સોવડાવી દો આજે, બરાબર? ઠીક છે.
ગોવિંદ, ગોવિંદ,
હા હા, બોલ ને.
શું વિચારે છે?
અરે સોરી સોરી, તું ક્યારે આવી?
બસ હમણાં જ આવી.
અરે સોરી સોરી, હું એક ધ્યાનમાં હતો ને એટલે યાદ ખબર ન પડી.
શું વિચારો છો?
કંઈ નહીં, જો હા, ઘણું લાંબો વિચાર્યા પછી મેં તારી સાથે લગ્ન કર્યા છે અને લગ્ન પછી ઠીક છે, તું તારા દીકરાને અહીંયા લઈને આવી છે, પણ એના કારણે આપણા લાઈફમાં ડિસ્ટર્બન્સ ના થાય ને એનું તું ખાસ ધ્યાન રાખજે.
હા, હું ધ્યાન રાખીશ, પણ થોડોક ટાઈમ આવો રહેશે. આગળ જતાં હું ચોક્કસથી ધ્યાન રાખીશ.
તારી વાત સાચી છે, પણ તારા દીકરાની ઉંમર 16-17 વર્ષ છે અને આ ઉંમરે છોકરાઓ બધું સમજતા હોય છે, એને બધી ખબર પડતી હોય છે ને એટલે જ કદાચ તારો છોકરો તારી સાથે સુવાની જીદ કરતો હતો. હું સમજુ છું એની એ ભાવના હોય, પણ આપણે લગ્ન કર્યા છે ને તો
હા, ના, હું એને સમજાવી દઈશ. મારી પર વિશ્વાસ છે ને તમને?
વિશ્વાસ છે એટલે તો લગ્ન કર્યા છે, પણ ઘણીવાર વિશ્વાસમાં પણ સંપૂર્ણ વિશ્વાસ કરવો છે ને અઘરું છે. હા, હું માનું છું કે તે મને એઝ એ પતિ તરીકે એક્સેપ્ટ કરી લીધો છે, પણ તારા દીકરાએ મને બાપ તરીકે આવકારવો ઘણું અઘરું છે.
ના ના ગોવિંદ, એવું નથી. એ તમને પપ્પા માને છે. તમને કેમ આવું લાગે છે કે તમને એક્સેપ્ટ નથી કર્યો હજી એને?
કારણ કે હું જોઉં છું જ્યારથી આપણા બંનેની લગ્નની વાત થઈ છે, આપણે લગ્ન કર્યા ત્યાં સુધી એના વર્તનમાં એવું દેખાઈ આવે છે કે સંપૂર્ણપણે ખુશ નથી. ક્યાંક ને ક્યાંક એના મનમાં મૂંઝવણ હોય કે ઠીક છે.
તમે વધારે પડતું જ વિચારો છો એવું મને લાગી રહ્યું છે.
I hope કે હું જે વિચારું છું એ વધારે પડતું હોય, હકીકત નહીં.
કંઈ જ નથી એવું. તે છતાં પણ હું એની જોડે કાલે વાત કરીશ.
ઠીક છે, વાંધો નહીં. આ તું સૂઈ જા હવે, મને ઊંઘ આવે છે, સુવા જાઉં છું.
સોરી,
It's okay.
આજનો દિવસ મેનેજ કરો.
કેટલો મસ્ત પ્રસંગ પતી ગયો ને. જે વિચાર્યું નહોતું ને ઈશ્વરે એવું સારું કરી નાખ્યું. મારી બેનને ઘર મળી ગયું, દીકરાને બાપ મળી ગયો અને ગોવિંદભાઈ અને દીકરી પણ સચવાઈ ગયા.
રાજ,
હા,
હું વાત કરું છું, તમે ક્યાં ખોવાયા છો? જોયું ને, આટલી સારી વાત કરતા હોય, ખુશીનો મોકો હોય ને, તો એ પણ પતિદેવ તો બીજે જ ફરતા હોય છે.
સાચું કહું ને તો હું એ વિચારમાં છું મીરા કે કાલે ભાઈ સોફા ઉપર સૂતા હતા રાતે.
સમજી નહીં તમારી વાતમાં.
અરે એ મને પણ સમજાણું નહીં. અને તને ખબર છે, રાતે કાલે હું 2 વાગે નીચે ગયો તો પાણી પીવા, તો મેં જોયું તો મોટા ભાઈ સોફા ઉપર સૂતા હતા. એટલે
સમજી ગઈ તમારી વાત. પણ રાજ, મને એવું લાગે છે કે આપણે એકવાર વાત કરવી જોઈએ આ નયન અને કૃષા સાથે. એ નાના નથી, બંને એવું સમજદાર થઈ ગયા છે. જો આપણે સમજાવીશું ને તો એ વાતને બરાબર સમજશે. હું જાણું છું કે નયન થોડો માવડિયો છે, પહેલેથી દીદી ભેગો રહ્યો છે અને જ્યારથી એના પપ્પા ગયા ને ત્યારથી તો એ સાવ દીદીની સાથે રહીને એકદમ નાના બાળક જેવો થઈ ગયો છે. ફરી વખત નાની નાની વાતમાં ડરી જવું, રડવા માંડવું, ઉદાસ થઈ જવું. એટલે હું એની સાથે વાત કરીશ અને જો તમને પ્રોબ્લેમ ના હોય ને તો આપણે કંઈ એવું કરીએ જેથી કરીને ભાઈ અને ભાભી એમના જીવનમાં આગળ વધી શકે અને બાળકો પણ પોતાનું જીવન સરસ રીતે જીવી શકે.
હા, બસ હું તને આ જ વાત કહેવા આવ્યો હતો, પણ મને થયું કે તું મારી વાતને કેવી રીતે લઈશ, એટલે થોડોક મને મનમાં સંકોચ થતો હતો.
હા હા, તમને તો સંકોચ થાય જ ને, કારણ કે તમારી પત્ની તમારી કોઈ વાતને સમજતી નથી.
એવું નથી, પણ મને થયું કે આ તારી મોટી બેનને કંઈ ખોટું લાગે અને તને કંઈ ખોટું લાગે, એટલે હું એવું વિચારતો હતો કે આ બંનેને હોસ્ટેલમાં મૂક્યા હોય તો.
હા, કેમ નહીં, સારી બાબત છે આ તો. જો હોસ્ટેલમાં રહેશે ને તો ફોકસ ભણતર પર જ કરવામાં આવશે. એક બાબત તો એ સારી છે અને બીજી બાજુ ભાઈ અને દીદી એ લોકો પણ પોતાનું જીવન શાંતિથી જીવી શકે ને.
અને હા, નયન પણ હોસ્ટેલમાં જઈ અને મિત્ર સર્કલ સાથે રમશે, કોઈને મળશે તો ધીમે ધીમે એ પણ ભૂલી જશે.
અને આજ તો ઉંમર છે કે જ્યારે માણસને કંઈ શીખવા માટે મળે, બહાર જાય, નવા નવા લોકોને મળે, નવા નવા અનુભવો થાય, એમ જ તો જિંદગીનો પાયો ઘડાય છે.
હમ. હા, અને આમ પણ હવે એ કાંઈ નાનો નથી, ક્યાં સુધી માના પલ્લુમાં સતાડીને રાખશો એને? અરે વાતુમાં ને વાતુમાં ભૂલી ગયો કે મારા કપડાની ઇસ્ત્રી કરી છે કે નહીં.
હે ભગવાન, ભૂલી જ ગઈ, ઇસ્ત્રી કરતાં ભૂલી જ ગઈ.
ખબર હતી મને.
પણ don't worry, હમણાં જ કરી આપું. હમ.
અમારી ચેનલ Radha Digital ને likes, share, comments and subscribe કરો એન્ડ હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.